દેશમાં ચોમાસાને લઈને ચિંતાજનક સમાચાર. ચોમાસું હાલ નબળું પડ્યું છે. અત્યાર સુધીમાં સામાન્યથી વીસ ટકા ઓછો વરસાદ. આગામી સમયમાં આગળ વધીને વરસાદની ઘટ પૂરે તેવી આશા છે. પહેલી જૂનથી અત્યાર સુધી સામાન્ય કરતા ઓછો વરસાદ. દક્ષિણ ભારતના રાજ્યમાં ઓછો વરસાદ છે. ઉત્તર પશ્ચિમના કેટલાક રાજ્યોમાં હજુ પણ ભીષણ ગરમી છે. ચોમાસું નબળું પડતા કૃષિ પાકોને અસર થશે. ડાંગર, કપાસ, સોયાબીન, શેરડીના પાકને પણ સીધી અસર થશે. વીસ ટકા ઓછો વરસાદ. આગામી સમયમાં આગળ વધીને વરસાદની ઘટ પૂરે તેવી આશા છે. પહેલી જૂનથી અત્યાર સુધી સામાન્ય કરતા ઓછો વરસાદ. દક્ષિણ ભારતના રાજ્યમાં ઓછો વરસાદ છે. ઉત્તર પશ્ચિમના કેટલાક રાજ્યોમાં હજુ પણ ભીષણ ગરમી છે. ચોમાસું નબળું પડતા કૃષિ પાકોને અસર થશે. ડાંગર, કપાસ, સોયાબીન, શેરડીના પાકને પણ સીધી અસર થશે.